નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 8ની જે એકમ કસોટી છે ઓગસ્ટ 2025ની, એટલે કે જે ત્રિમાસિક કસોટી છે તે તમારી 18 ઓગસ્ટ 2025થી શરૂ થવાની છે. તો આ જે એકમ કસોટી 2025 જે છે તેનું મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ના દરેકે દરેક વિષયની આ જે ત્રિમાસિક કસોટી છે, એટલે કે એકમ કસોટી છે, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મુકાઈ ચૂક્યા છે અને આ જે પ્રશ્નપત્ર છે તે કુલ 40 ગુણનું રહેશે. તો મિત્રો, આ જે એકમ કસોટી છે અથવા તો ત્રિમાસિક કસોટી છે તેની તમારે સારામાં સારી તૈયારી કરવી હોય તો આપણી આ જે PDF છે તે અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારે ગયા વર્ષના જે એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફો છે એ જોઈતી હોય તો એ પણ ઉપલબ્ધ છે માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને આ જે એકમ કસોટી માટેની જે પીડીએફો છે તમારી એકમ કસોટીની તૈયારી માટે તો ઉપયોગી થશે જ, પણ સાથે સાથે પ્રથમ પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આજે પ્રથમ સત્રાંત પરીક્ષા માટેની આ જે PDF છે તે અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, એમાં પ્રશ્ન નંબર 1, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ કોઈ ભી તીન. એમાં પહેલો સવાલ, આપકે મતાનુસાર સૃષ્ટિ में सर्वोपरि कौन है, क्यों? तो जवाब, मेरे मत से सृष्टि में ईश्वर ही सर्वोपरि है, क्योंकि वह सर्वशक्तिमान है। वह जिसे बचाना चाहे उसे कोई मार नहीं सकता और वह जिसे मारना चाहे उसे कोई बचा नहीं सकता। बीजो सवाल, हामिद ने चिमटा ही क्यों खरीदा? उत्तर, हामिद को लोहे की दुकान पर चिमटा देखकर ख्याल आया कि दादी के पास चिमटा नहीं है। तवे से रोटियां उतारते समय उसकी उंगलियां जल जाती है। चिमटा ले जाने पर वे जरूर प्रसन्न होगी। चिमटा होने पर उसकी उंगलियां नहीं जलेगी और घर में एक काम की चीज़ भी हो जाएगी। खिलौना और मिठाइयाँ खरीदने में तो पैसों की बर्बादी है। ऐसा सोचकर हामिद ने और कोई चीज़ न खरीद कर चिमटा ही खरीदा। त्रीजो सवाल, आप बड़े होकर क्या बनना चाहते हैं, क्यों? मैं बड़ा होकर डॉक्टर बनना चाहता हूँ। आज हमारे देश में बीमारियाँ बढ़ रही है और योग्य डॉक्टरों की कमी है। जो डॉक्टर योग्य है उनकी फीस सुनकर बीमारी और बढ़ जाती है। गांव के गरीब मरीजों को अपने मकान और ज़मीन बेचकर शहर के अस्पताल में अपना इलाज करवाना पड़ता है। मैं एक कुशल और योग्य डॉक्टर बनकर उचित फीस में ऐसे मरीजों का इलाज करना चाहता हूँ। डॉक्टर के पेशे में कमाई के साथ साथ लोगों की सेवा का अवसर भी मिलता है, इसलिए मैं डॉक्टर बनना चाहता हूँ। चौथो, कवि नया राग कहाँ भरने के लिए कहते हैं, क्यों? कवि कहते हैं, धरा के सपूत इस नवयुग की वीणा में नए राग और गान भरेंगे, क्योंकि स्वतंत्रता पाने के बाद हमारे देश में नया युग आया है। पांचवा सवाल, पढ़े हुए से देखा हुआ ज़्यादा याद रह जाता है, क्यों? तो देखे हुए दृश्य का चित्र मस्तिष्क में ज्यों का त्यों अंकित हो जाता है। पढ़ने से केवल मन में काल्पनिक चित्र बनता है। कल्पना में वह सच्चाई नहीं होती जो यथार्थ में होती है। इसलिए पढ़े हुए से देखा हुआ देर तक याद रह जाता है. એવી જ રીતે અહીંયા દરેકે દરેક પ્રશ્નો જે છે તે તમે વિડીયો સ્ટોપ કરીને અભ્યાસ કરી શકો છો અને આ સમગ્ર સોલ્યુશનની PDF પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, મુહાવરે કા અર્થ દેખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. કિન્હી દો, એટલે કે બે મુહાવરા પૂછાશે, 4 માર્ક્સ રહેશે, બરાબર? તો જોઈ શકો છો તમે અહીંયા આપણે જે મુહાવરાઓ જે છે તે દર્શાવેલા છે. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે dhoran 8ની જે ઓગસ્ટ 2025ની એકમ કસોટી એટલે કે ત્રિમાસિક કસોટી છે તેના દરેકે દરેક વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની PDF તમે મેળવી શકો છો માત્ર 25 રૂપિયામાં, કારણ કે આ પ્રશ્ન બેંકની સોલ્યુશન જે છે એ તમારી એકમ કસોટીની તૈયારી માટે અને પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. માત્ર એકમ કસોટીના મોડલ પેપર જ નહીં, પણ ગયા વર્ષની જે ઓરિજિનલ એકમ કસોટીના સોલ્યુશનની PDF છે એ પણ તમે અહીંયાથી મેળવી શકશો. એની PDF તમને માત્ર 25 રૂપિયામાં મળી જશે. તો આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર અને આ સોલ્યુશનની PDF મેળવી લો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના અનુસાર કીજીએ. તો જો કોષ્ટક में से યોગ્ય ઉપસર્ગ ચુનકર નયે શબ્દ બનાવીએ. ત્યાર પછી છે કોષ્ટક में से યોગ્ય પ્રત્યય ચુનકર નયે શબ્દ બનાવીએ. એવી જ રીતે આખું જે વ્યાકરણ જે છે તે અહીંયા તમને આપવામાં આવેલું છે, જે તમારી એકમ કસોટીની તૈયારી માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે PDF છે તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી આ એકમ કસોટી માટે અને તમારી આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના માટે ખૂબ જ ઉપયોગી તમને થવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા દરેકે દરેક પ્રશ્નો જે છે ખૂબ જ સરસ વ્યવસ્થિત એકદમ પ્રિન્ટ કરેલા અક્ષરોની અંદર આપણે લીધેલા છે અને તેમના જવાબો પણ સાથે આપેલા છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે, જેથી તમે સીધે સીધી જ આ જે PDF છે તેની ઝેરોક્સ કરાવી અને પરીક્ષાની તૈયારી તમે સારામાં સારી રીતે કરી શકશો. તો અહીંયા આપણે આજે હિન્દી વિષયની જે PDF છે, એટલે કે હિન્દી વિષયની જે મોડલ પ્રશ્નપત્ર જે છે એકમ કસોટીના સોલ્યુશનનું, તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.